નમસ્કાર મિત્રો, pro gujarati ચેનલમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. મિત્રો, હાલમાં આઈપીઓની સિઝન ચાલુ છે અને એમાં પણ અત્યારે ખૂબ જ ચર્ચામાં એક IPO છે કે જે એકાદ બે દિવસમાં આવવા જઈ રહ્યો છે અને એ છે અર્બન કંપનીનો IPO. મિત્રો, ખૂબ જ રસપ્રદ અને મહત્વની માહિતી આપણે શેર કરવા જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં આગળ વધીએ પહેલા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અહીં હું તમને જણાવી દઉં, આ વિડીયોનો હેતુ માત્ર ને માત્ર શૈક્ષણિક છે. અમે કોઈ પણ બાય અથવા સેલ કરવાની રેકમેન્ડેશન કરતા નથી. કંપની વિશે આપણે જાણીએ તો કોર્પોરેટ સેક્ટરમાં ડિસેમ્બર બે હજાર ચૌદમાં આવી. એની પ્રેઝન્સ છે અત્યારે હાલમાં એકાવન શહેરોમાં એની પ્રેઝન્સ છે. એમાં ભારત, યુએઈ, સિંગાપુર આ બધું જ આવી ગયું. મંથલી એક્ટિવ સર્વિસ પ્રોફેશનલ ચોપન હજાર ત્રણસો ને સુડતાલીસ એઝ ઓન જૂન થર્ટીન સુધીનો આ આંકડો છે. સર્વિસ પ્રોફેશનલ એનો અર્થ એ છે કે જે અલગ અલગ સર્વિસ પ્રોવાઈડ કરતા ઇન્ડિવિજ્યુઅલ્સ છે, કોઈ વાળ કાપી આપનાર બાર્બર છે, એસી રિપેર કરનાર કારીગર છે, આ બધા જ આ કંપની સાથે જોડાયેલા છે અને એ કંપનીના ટાઇટલ નીચે સર્વિસ આપતા હોય છે. તો આવા ચોપન હજાર ત્રણસો ને સુડતાલીસ લોકો છે, એટલે બહુ જ મોટું નેટવર્ક છે એવું કહી શકાય. કેટેગરીઝ, કઈ કઈ કેટેગરીઝમાં સર્વિસ આપે છે એની વાત કરીએ તો ક્લિનિંગ છે, પેસ્ટ કંટ્રોલ છે, સ્કિન કેર છે, મસાજ છે, એપ્લિકેશન રિપેર છે, હેન્ડીમેન છે, પેઇન્ટિંગ, ડેકોર, આ બધી જ સર્વિસ છે એ આ કંપની પ્રોવાઈડ કરે છે. જો આપ અમદાવાદ જેવા સિટીમાં રહેતા હશો તો આ કંપનીની સર્વિસ આપે જરૂર લીધી હશે. ન્યૂ વેન્ચર, આ સર્વિસ સિવાય પણ અલગ સેક્ટરમાં આ કંપની એન્ટર થવા જઈ રહી છે અથવા થઈ ગઈ છે, જેમાં વોટર પ્યોરિફાયર ઓફર કરે છે, ઇલેક્ટ્રોનિક ડોર લોક એ પણ એની એક નવી પ્રોડક્ટ છે અને એ નેટિવ બ્રાન્ડ હેઠળ એણે આ બધી જ જે નવી પ્રોડક્ટ છે એ ડેવલપ કરી છે. આપણા માટે જે મહત્વની તારીખો છે એના ઉપર એક નજર ફેરવી લઈએ. IPO ખુલશે દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, એટલે કાલથી જ ખુલી જશે. IPO બંધ થશે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. એલોટમેન્ટ પંદર સપ્ટેમ્બર, ડીમેટ ક્રેડિટ અથવા રિફંડ સોળ સપ્ટેમ્બરે આવશે. લિસ્ટિંગ સત્તર સપ્ટેમ્બરે થશે. પ્રાઇસ બેન્ડ અને લોટ સાઇઝ, આ માહિતી આપણા માટે મહત્વની છે. પ્રાઇસ બેન્ડ અઠ્ઠાણુંથી લઈને એકસો ત્રણ પ્રતિ શેરની રાખી છે. લોટ સાઇઝ એકસો પિસ્તાલીસ શેરની છે. એક લોટ ખરીદવો હશે તો ચૌદ હજાર નવસો ને પાંત્રીસ. રિટેલ કોટા માત્ર દસ ટકા જ છે. ઓલ ઓવર જે પણ શેર બહાર પાડે છે, જે પણ એમાઉન્ટના શેર બહાર પાડે છે, એમાં દસ ટકા જ માત્ર ને માત્ર રિટેલને એટલે કે સામાન્ય ઇન્વેસ્ટરને મળવાના છે. એટલે એલોટમેન્ટનો ચાન્સ છે એ કમ્પેરેટિવલી કદાચ ઓછો ગણી શકાય. પર્ટિક્યુલર આ આઈપીઓમાં તમે તેર લોટ માટે એપ્લાય કરો છો તો એક પોઈન્ટ ચોરાણું લાખ સુધીનું ઇન્વેસ્ટમેન્ટ તમારે કરવાની તૈયારી રાખવી પડે.
આગળ જોઈએ તો ઇસ્યુ સ્ટ્રક્ચર શું છે? ટોટલ ઇસ્યુ સાઇઝ છે એ ઓગણીસો કરોડની છે. એમાં બાયફર્કેશન છે, એક હજાર નવસો કરોડ બધા રિટેલરને મળવાના નથી. એક તો ફ્રેશ ઇસ્યુ છે, એ ફ્રેશ ઇસ્યુ ચારસો ને બોતેર કરોડનો છે, એટલે કે ચાર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ નવા શેર છે એ કંપની બહાર પાડવા જઈ રહી છે. અને ઓફર ફોર સેલ એ ચૌદસો ને અઠ્યાવીસ કરોડનો છે. હજી વધારે ડિટેલમાં બાયફર્કેશન કેવી રીતનું છે એ આપણે જાણી લઈએ. આ માહિતી જાણવી આપણા માટે મહત્વની છે. તો ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર એટલે કે મ્યુચ્યુઅલ ફંડ છે, ઇન્સ્યોરન્સ કંપનીઝ છે, બેંક્સ છે, ફોરેન ઇન્વેસ્ટર્સ છે, આ બધા જને સેવન્ટી ફાઈવ પર્સન્ટ સુધીનું રિઝર્વેશન આપ્યું છે. એનઆઈઆઈ એટલે કે નોન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, એ લોકોને પંદર ટકા આપ્યું છે. એમાં એચએનઆઈ ઇન્વેસ્ટર આવી ગયા, એટલે કે બે લાખથી વધારે જે ઇન્વેસ્ટ કરવા માંગે છે એ લોકો. અને રિટેલર ઇન્વેસ્ટર એટલે કે બે લાખ સુધીનું જે ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર છે એના માટે માત્ર ને માત્ર દસ ટકા રિઝર્વેશન રાખેલું છે. ફાઇનાન્શિયલ પરફોર્મન્સ ઇન ડિટેલ, ડિટેલમાં જોઈએ સૌથી વધારે ક્યાં ઇન્વેસ્ટ કરતા હશું તો એનું ફાઇનાન્શિયલ સિચ્યુએશન કેવી છે, બીજી બધી વાતો સારી છે એનાથી મતલબ નથી. રેવન્યુ ગ્રોથની વાત કરીએ તો સાતસો ને છવ્વીસ કરોડ, એમાંથી નવસો અઠ્યાવીસ કરોડ અને એમાંથી બારસો ને સાહીઠ કરોડ આ ગ્રોથની જર્ની દેખાડે છે. હવે પ્રોફિટેબિલિટીની વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું જે ફાઇનાન્શિયલ યર હતું એમાં ત્રણસો ને બાર કરોડનો લોસ હતો. ત્યારબાદ બે હજાર ચોવીસમાં બાણું કરોડનો લોસ હતો. ત્યારબાદ બે હજાર પચીસ એટલે કે હમણાંની વાત કરીએ તો બસો ને ઓગણચાલીસ કરોડનો પ્રોફિટ, એટલે કે ઓગણીસ ટકા માર્જિન સાથેનો બિઝનેસ કર્યો છે. ઓલ ઓવર જોઈએ તો જે લોસમાંથી હવે કંપની એ પ્રોફિટ તરફ આગળ વધી છે એવું આપણે કન્ક્લુઝન કાઢી શકીએ. ફાઇનાન્શિયલ પરફોર્મન્સમાં આગળ જોઈએ તો બેલેન્સ શીટની વાત કરીએ તો બેલેન્સ શીટમાં રિઝર્વ છે એ બે હજાર છસો ને છેતાલીસ કરોડનું એમનું રિઝર્વ છે. ડેપ્ટ છે એટલે કે દેવું છે એ લગભગ ઝીરો છે. આ આપણા માટે મહત્વની વાત છે કે આપણે એવી કંપનીમાં ઇન્વેસ્ટ કરવા જઈ રહ્યા છે અથવા કરીશું કે જેનું દેવું ઝીરો છે. રેશિયોની વાત કરીએ, પીબી રેશિયો છે, પ્રાઇસ ટુ બુક વેલ્યુ, તો એ આઠ પોઈન્ટ સત્યાવીસનો છે, જે ખરેખર માર્કેટ પ્રમાણે હાઈ કહી શકાય. પી રેશિયો છે એ ફિફ્ટી નાઇન પોઈન્ટ સેવનનો પી રેશિયો છે, એ પણ માર્કેટ પ્રમાણે હાઈ કહી શકાય. પણ જે રીતનું ફ્યુચર કંપનીનું છે, કંપનીની ટેકનોલોજીમાં જે માસ્ટરી છે અથવા ઓલરેડી એસ્ટાબ્લિશ્ડ કંપની છે માર્કેટમાં, એ મુજબ ફ્યુચર પ્રમાણે આ રેશિયો કદાચ જસ્ટિફાઈ થતો હોય એવું માની શકાય.
ત્યારબાદ આગળ વધીએ, ઓપરેટિંગ માર્જિનનો રેશિયો છે એ માઇનસ ઝીરો પોઈન્ટ એંસી છે. એનો મતલબ કે ખર્ચ વધુ છે અને ઓપરેશનલ નુકસાન એ અત્યારની સિચ્યુએશનમાં કદાચ ચિંતાજનક ગણી શકાય, પણ જે રીતે પ્રોફિટમાં આવી છે કંપની, બહુ જ શોર્ટ પીરિયડમાં આ રેશિયો સારો એવો સુધરી જશે. રિટર્ન ઓન નેટવર્થ હાલમાં બાર પોઈન્ટ અઠ્યાસી ટકા છે, એટલે નફાકારકતા સારી છે. કરંટ રેશિયોની વાત કરીએ તો કે હાલમાં બે પોઈન્ટ પાસઠ છે. કરંટ રેશિયોનો મતલબ એ છે કે હાલમાં એના હાથ ઉપર કેટલા રૂપિયા છે. કોઈ પણ સિચ્યુએશનને પહોંચી વળવા માટે લિક્વિડિટી જરૂરી છે, એ સારી એવી છે, ક્ષમતા સારી છે એવું કહી શકાય. ડેટ ટુ ઇક્વિટી રેશિયો એ ઝીરો છે. આપણે આગળ જોઈ ગયા, કંપની ઉપર કોઈ પણ પ્રકારનું દેવું નથી, એ ઇન્વેસ્ટર તરીકે પ્લસ પોઈન્ટ ગણી શકાય. હવે આ કંપનીના રેવન્યુ વિશે જાણીએ તો ત્રણ રસ્તાથી આ કંપની પાસે પૈસા આવે છે. એક તો ઇન્ડિયન કન્ઝ્યુમર સર્વિસ, એમનો કોર બિઝનેસ છે, એટલે મહત્વપૂર્ણ બિઝનેસ છે. એમાંથી સત્યોતેર ટકા જે નેટ રેવન્યુ છે એ ભારતીય માર્કેટમાંથી આવે છે. કયા સેગમેન્ટમાંથી આવે છે? તો કે beauty, cleaning, plumbing, A C repairing, painting, આ બધું જ જે પાર્ટ છે એમાંથી સત્યોતેર ટકા ઇન્કમ છે એ કંપનીની જનરેટ થાય છે. એક્સપાન્શન પ્લાન હવે છે સુડતાલીસ પ્લસમાં છે, એ બે હજાર અને ત્રીસ સુધીમાં બસો સિટી સુધી એનું એક્સપાન્શનનું પ્લાનિંગ છે. બીજો જે રેવન્યુનો પાર્ટ છે એ ક્યાંથી આવે છે? તો કે નેટિવ બ્રાન્ડ એમણે હમણાં ડેવલપ કરી છે. આપણે જોઈ ગયા કે વોટર પ્યોરિફાયર છે, ઇલેક્ટ્રોનિક લોક્સ છે, આ બધામાંથી ચૌદ ટકા રેવન્યુ એ જનરેટ કરે છે. ડિટેલમાં જઈએ તો ફાઇનાન્શિયલ યર ટ્વેન્ટી ફાઇવમાં આ જે રેવન્યુ છે એ સોળ કરોડ હતી. ફાઇનાન્શિયલ યર ટ્વેન્ટી સિક્સનું ક્વાર્ટર વન છે એમાં સાહીઠ કરોડ હતી. હવે ઓલ ઓવર જોઈએ તો શરૂઆત છે આ કંપનીની, એટલે લોસ મેકિંગ છે, પણ ઓપરેટિંગ લેવરેજ ઇમ્પ્રૂવ થઈ રહ્યા છે, એટલે ભવિષ્યમાં આ સારો નફો આપી શકે એવું કહી શકીએ. ત્રીજો જે પાર્ટ છે રેવન્યુ આવવાનો એ છે ઇન્ટરનેશનલ બિઝનેસ. એમાંથી દસ ટકા રેવન્યુ જનરેટ થાય છે. એમાં યુએઈ છે, સિંગાપોર છે, સાઉદી છે, અને કરન્ટલી આ પણ લોસ મેકિંગ જ છે, પણ ફ્યુચરમાં કદાચ પ્રોફિટ કરી શકશે આવું ધારી શકાય. કંપની એનાલિસિસની વાત કરીએ તો અર્બન કંપની એ ટેક એનેબલ્ડ, સ્કેલેબલ અને એસેટ લાઇટ બિઝનેસ મોડલ ધરાવે છે. લાઇટ બિઝનેસ મોડલ એનો મતલબ ઇન્વેસ્ટમેન્ટ બહુ વધારે નથી, ઓનલાઈન બિઝનેસ છે એટલે ઓછા ઇન્વેસ્ટમેન્ટમાં આ બિઝનેસ છે એ રન થાય છે, આ કંપની રન થાય છે. હાઈ કસ્ટમર સેટિસ્ફેક્શન, આ બહુ જ કેચી પોઈન્ટ છે આપણા માટે કે આપણે દરેક જગ્યાએ રેટિંગ આપતા હોઈએ છીએ, એ ફ્લિપકાર્ટમાં લઈ લો કે એમેઝોનમાં લઈ લો, તો આ કંપનીનું રેટિંગ પાંચમાંથી ફોર પોઈન્ટ એટ વન છે. આ બહુ જ સારું સેટિસ્ફેક્શન લેવલ કહી શકાય. અને એક વખત જે કસ્ટમર એમની પાસે આવે છે એમાં બ્યાસી ટકા કસ્ટમર છે કે જે રિપીટેડલી આવે છે.
એનો મતલબ સારી સર્વિસ પ્રોવાઈડ કરતા હશે, સારા ભાવે પ્રોવાઈડ કરતા હશે. એટલે જો આટલા લોયલ કસ્ટમર આમની પાસે હોય તો ડેફિનેટલી ભવિષ્યમાં એમને ગ્રો કરવાનું ખૂબ જ સરળ રહેશે, આવું કન્ક્લુઝન કાઢી શકાય. New product venture future growth માટે ગેટવે બની શકશે. જે વોટર પ્યોરિફાયર છે અથવા ડિજિટલ લોક છે, એનું ફ્યુચર પણ બ્રાઇટ થઈ શકે. IPO વેલ્યુએશન એક્સપેન્સિવ છે. દરેક વસ્તુ સારી છે એવું જરૂરી નથી. આપણે જોયું કે પીઈ છે એ હાઈ છે, પીબી પણ પ્રોબ્લેમેટિક છે, પણ એની સામે જે એની સ્ટ્રેન્થ છે ટેકનિકલ અથવા બ્રાન્ડ ટ્રસ્ટ છે, એને જો ધ્યાનમાં રાખીએ તો ફ્યુચરમાં આ જે પીઈ છે એ કમ્ફર્ટેબલ થઈ જશે. એક્સપાન્શન ઓલરેડી ડિસ્કસ કરી ગયા, સુડતાલીસમાંથી બસો સિટીમાં જવાનું બે હજાર ત્રીસમાં એ લોકોનું પ્લાનિંગ છે. મિત્રો, કંપનીના પોઝિટિવ પોઈન્ટની વાત કરીએ તો આ જે પ્રોડક્ટ છે એ યુનિક અથવા ફ્યુચરિસ્ટિક સેક્ટર ગણી શકાય. આપણને ખબર છે કે પહેલાં ઘરમાં કોઈ પણ કામ હોય, મજૂરીનું કામ અથવા પ્રોફેશનલ વ્યક્તિનું કામ, ફોર એક્ઝામ્પલ એસી સર્વિસ કરાવવું છે, ઘરનું કોઈ કામ છે, સાફ સફાઈનું છે કે અન્ય કામ છે, તો આપણે એના માટે કોઈ દ્વારા રેફરન્સ લેવો પડતો હતો, એને કોલ કરવો પડતો હતો, એના સમયે એ માણસ આપણા ઘરે આવીને કામ કરતો. એટલે બહુ લાંબી અને હેક્ટિક પ્રોસેસ હતી, જે હવે ઓનલાઈન થતાં બહુ ઇઝી થઈ ગઈ છે. તમે એપ્લિકેશન ખોલો, તમારી એપોઇન્ટમેન્ટ બુક કરો અને માણસ તમારા ત્યાં આવી જશે અને બહુ જ પ્રોફેશનલી તમને જે પણ સર્વિસ છે એ પ્રોવાઈડ કરશે. મિત્રો, ગ્રોથ ઓપોર્ચ્યુનિટી બહુ જ મોટી છે. એક સર્વે એવું કહે છે કે ઓલ ઓવર આ જે માર્કેટ છે એનું હાલમાં zero point twenty five percent એટલે કે એક ટકાનો ચોથો ભાગ હજી કવર થયો છે. એટલે કંપનીને ગ્રો થવા માટે બહુ મોટું મોકળું મેદાન એ અવેલેબલ છે. કંપની હવે પ્રોફિટમાં આવી ગઈ છે. મુખ્ય વસ્તુ એ છે કે અત્યાર સુધી લોસમાં હતી. એક ફેઝ હોય છે કંપનીને સેટ થવાનો, એ કંપનીએ પાર કરી દીધો છે અને કંપની હવે પ્રોફિટમાં છે અને ઓગણીસ ટકાનું માર્જિન સાથે કંપની પ્રોફિટમાં છે. Debt free and asset light model. અગાઉ આપણે જોઈ ગયા કે કંપની ઉપર ઓલમોસ્ટ ઝીરો દેવું છે, એટલે દેવાનું બર્ડન કંપની ઉપર નથી, જે ખૂબ સારી વાત છે. એસેટ લાઇટ મોડલ એટલે કે આ કંપનીએ જે કોન્સેપ્ટ પકડ્યો છે બિઝનેસ માટે, એમાં એને બહુ મોટી એસેટ્સ અથવા એસેટ્સમાં ઇન્વેસ્ટ કરવાની જરૂર નથી. ઓનલાઈન બિઝનેસ છે, મોટાભાગનો પ્રોફેશનલ છે, એ પણ પગાર ઉપર નથી, એટલે આ કંપની માટે બહુ જ પોઝિટિવ, એટલે કે એકદમ લાઇટ મોડલ છે. એનું જે કોસ્ટિંગ છે બહુ જ નોમિનલ કોસ્ટિંગમાં આ કંપની રન. ભારતનું સર્વિસ માર્કેટ લગભગ પાંચ લાખ કરોડનું છે, એટલે બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી આવી કંપની માટે વેઇટ કરીને ઊભી છે. તકો બહુ મોટી છે, એનો મતલબ આ ફિલ્ડમાં કોઈ એનું કોમ્પિટિટર નથી. હજી એને કોમ્પિટ કરે અથવા આ જ ફિલ્ડની કંપની માર્કેટમાં ઓલમોસ્ટ નથી એવું કહી શકાય.
શું આ નફો સસ્ટેનેબલ છે? આપણે જોયું કે આ વર્ષથી કંપની એ પ્રોફિટમાં આવી ગઈ છે, પણ શું આ પ્રોફિટ કન્ટિન્યુ રહેશે? એક ઇન્વેસ્ટર તરીકે આ પોઈન્ટ આપણા માટે અગત્યનો છે. કંપનીએ એગ્રેસિવ એક્સપાન્શન પછી પ્રોફિટેબિલિટી હાંસલ કરી છે. વસ્તુ સમજવા જેવી છે કે આ વર્ષો દરમિયાન કંપનીએ એક્સપાન્શન કર્યું અને જ્યારે કંપની એક્સપાન્ડ થતી હોય ત્યારે મેક્સિમમ મની અથવા ઇન્વેસ્ટમેન્ટ લાગતું હોય છે. હવે ઓલરેડી એક્સપાન્શન સારું એવું થઈ ગયું છે, ત્યારબાદ આ પ્રોફિટેબિલિટીમાં આવી છે, એટલે કે હવે ઇન્વેસ્ટમેન્ટની એટલી જરૂર નહીં રહે તો પ્રોફિટેબિલિટી ડેફિનેટલી દેખાશે, આવું કહી શકાય. Service repeat rate eighty two પર્સન્ટનો છે. વિચારવા જેવી બાબત છે કે એક કસ્ટમર urban company પાસે સર્વિસ કરાવે છે અને એ ફરીથી અર્બન કંપનીનો કોન્ટેક્ટ કરે છે સર્વિસ માટે, આવો એટી ટુ પર્સન્ટનો રેશિયો છે. મિત્રો, આપણે જ્યારે કોઈ પણની સર્વિસ લઈએ છીએ, દુકાનની હોય કે અન્યની, તો એ દુકાનના પગથિયા ફરીથી તો જ ચડીએ છીએ જો આપણે એનાથી હંડ્રેડ પર્સન્ટ સેટિસ્ફેક્શન હોય અથવા સારી રીતે આપણે સેટિસ્ફાઈડ હોઈએ તો જ આપણે ફરીથી એનો કોન્ટેક્ટ કરતા હોઈએ છીએ. એટલે એટી ટુ પર્સન્ટ કસ્ટમર જો રિપીટ થતા હોય તો એની સર્વિસ ઘણી સારી હોય એવું માનવું યોગ્ય છે અને એ સ્ટેબલ રેવન્યુ ફ્લો માટે બહુ જ જરૂરી છે કે એટી ટુ પર્સન્ટ કસ્ટમર જે હાલના છે એ તો રિપીટ થવાના પૂરતા ચાન્સીસ છે. ટેક મોટ અને ફૂલ સ્ટેક મોડલ કંપની, આ બંને ફેક્ટર કંપનીને કોસ્ટ એફિશિયન્ટ બનાવે છે. કંપનીની જે સ્ટ્રેન્થ છે એ ટેકનોલોજી છે અને એના લીધે જેટલી વધારે ટેકનોલોજી યુઝ થશે, ડેફિનેટલી કોસ્ટ એટલું ઘટશે, જે કંપની માટે પોઝિટિવ પોઈન્ટ છે. માર્જિન હજુ પણ નાજુક છે. Twenty percent EBITDA margin long term maintain કરવો પડકારરૂપ છે. બધું જ ગોલ્ડન ગોલ્ડન છે એવું નથી. વીસ ટકાનો જે એબિટા છે એ માર્જિન આ વખતે તો આવી ગયું છે, પણ રેગ્યુલર બેઝ ઉપર એ મેન્ટેન કરવું એ કોઈ પણ કંપની માટે એક પડકારજનક છે. એવું પણ બને કે આ મેન્ટેન કરવું અઘરું થઈ જાય. આગળના પોઈન્ટ જોઈએ તો આઈપીઓના જે રિસ્ક ફેક્ટર છે અથવા કંપનીના જે રિસ્ક ફેક્ટર છે એ જોઈ લઈએ. પ્રોફિટેબિલિટી તાજેતરની છે, સસ્ટેનેબિલિટી એસેસ કરવી પડશે. કંપની આ વખતે જ પ્રોફિટમાં આવી છે એટલે ખુશ થવાની એટલી બધી પણ જરૂર નથી. આગળ કદાચ એવું પણ બને કે ફરીથી એ લોસમાં આવે, એટલે એક જ વર્ષના પ્રોફિટ ઉપર નિર્ણય કરવો એ યોગ્ય ન ગણાય. વેલ્યુએશન એક્સપેન્સિવ છે. ચૌદ હજાર સાતસો ને નેવું કરોડનું માર્કેટ કેપ છે અને એનો જે પી રેશિયો છે એ સિક્સટીનો છે, એટલે વેલ્યુએશન વાઇઝ આ એક્સપેન્સિવ છે.
કોપીકેટ કોમ્પિટિશન અને રિજનલ પ્લેયર ફ્યુચર માર્જિન પર દબાવ લાવી શકે. કોપીકેટ મતલબ આ એવો બિઝનેસ છે કે એને કોપી કરવી આમ જોવા જઈએ તો કમ્પેરેટિવલી ઇઝી છે. તો એવામાં જો અન્ય કંપની અથવા અન્ય મોટા પ્લેયર જો આ જ કોન્સેપ્ટ લઈને માર્કેટમાં આવે તો એને કોમ્પિટિશન ફેસ કરવી પડશે અને કોમ્પિટિશન ફેસ કરવાને લીધે એનો જે બિઝનેસ છે એ ઓછો થઈ શકે છે. માર્કેટિંગ અને lease expenditure short term profitability પર અસર કરી શકે છે. અગાઉ આપણે જોયું કે જે ફ્રેશ રેવન્યુ કંપની મેળવવાની છે એમાં માર્કેટિંગ અને લીઝ એક્સપેન્ડિચર ઉપર વધારે ખર્ચો કરવાની છે. હવે માર્કેટિંગ અને લીઝ એક્સપેન્ડિચરનો ખર્ચો વધશે તો જે પ્રોફિટ છે એ ડેફિનેટલી ઘટશે, એટલે પ્રોફિટેબિલિટી ઘટવાના ચાન્સીસ જોઈ શકાય. કસ્ટમર એક્સપિરિયન્સ મેન્ટેન કરવો પડકારજનક છે. અત્યારે તો બ્યાસી ટકા કસ્ટમર રિપીટ થાય છે, સેટિસ્ફાઈડ છે, પણ જ્યારે માર્કેટ વધશે, બિઝનેસ વધશે, ત્યારે આ સેટિસ્ફેક્શન લેવલ જાળવવું એ કદાચ કંપની માટે પડકારજનક બની શકે. માર્કેટ શેર હાલમાં બહુ નાનો છે. આપણે હમણાં જોયું કે ઓલ ઓવર જે માર્કેટ છે એના hardly zero point twenty five percent જેટલું શેર આ કંપની એચીવ કરી શકી છે. માર્કેટ બહુ મોટું છે, એવામાં જો કોઈ બહુ મોટા પ્લેયર આ ફિલ્ડમાં આવે તો હજી કંપની એટલી મોટી ન કહી શકાય કે એમને ડિફીટ કરીને સ્ટેબલ થઈ શકે. વેલ્યુએશન અને ગ્રે માર્કેટ પ્રીમિયમ. વેલ્યુએશન બાબતે ઓલરેડી આપણે ડિસ્કસ કરી ગયા છે. ગ્રે માર્કેટ પ્રીમિયમ એ સ્ટોકના લિસ્ટિંગ વખતે ભાવ કેવા રહેશે એ જાણવા માટે બહુ મહત્વપૂર્ણ ફેક્ટર છે. હાલનો જીએમપી છે પાંત્રીસ રૂપિયાનો છે. અંદાજિત લિસ્ટિંગ ભાવ એકસો ને આડત્રીસ રૂપિયાનો રહી શકે અને અંદાજિત નફો છે એ તેત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું, એટલે ઓલમોસ્ટ ચોત્રીસ ટકા જેટલો at the time of listing મળી શકે. આ બધા જ અંદાજ છે, આવું થશે જ એવી કોઈ શ્યોરિટી હોતી નથી. આ જીએમપી માત્ર બજારની અપેક્ષાઓ દર્શાવે છે, અસલ લિસ્ટિંગ સમયે ભાવ બદલાઈ શકે છે. રિટેલ ઇન્વેસ્ટર માટે શું કરવું? માત્ર દસ ટકા કોટા રિટેલરને ફાળવવામાં આવ્યો છે, એટલે કે ઓગણીસો કરોડમાંથી એકસો ને નેવું કરોડ રૂપિયાના શેર છે એ રિટેલર માટે ઇન્વેસ્ટમેન્ટ માટે અવેલેબલ છે, જે ઓછી માત્રા છે. જો IPO હેવીલી સબસ્ક્રાઇબ થાય, એટલે કે છ ગણો, આઠ ગણો, તો એલોટમેન્ટ મળવાની શક્યતા કમ્પેરેટિવલી ઓછી થઈ જાય. એગ્રેસિવ ઇન્વેસ્ટર માટે બે કે ત્રણ લોટ એપ્લાય કરવાથી એલોટમેન્ટના ચાન્સ વધી શકે છે. ક્યુઆઈબી ઇન્ટરેસ્ટ સ્ટ્રોંગ હોય તો લિસ્ટિંગ પ્રીમિયમ વધે છે. આપણે ક્યુઆઈબી ઉપર ક્યુઆઈબી કેટલો રસ ધરાવે છે એ જોતા રહેવું જોઈએ IPO ઓપન થાય પછી, અને એ જો વધે તો લિસ્ટિંગ પ્રીમિયમ વધવાના ચાન્સીસ પૂરેપૂરા હોય છે.
બિઝનેસ મોડ, બ્રાન્ડ ટ્રસ્ટ અને ટેક સ્કેલેબિલિટી સ્ટ્રોંગ છે અને એના લીધે કંપની ફ્યુચરમાં સારું કરશે એવું પ્રિડિક્ટ કરી શકાય. પ્રોફિટેબિલિટી તાજેતરની છે, એટલે કે એ એક મૂંઝવણ ક્રિએટ કરે એવો પોઈન્ટ કહી શકાય. લિસ્ટિંગ પછી કંપનીના ક્વાર્ટરલી રિઝલ્ટ અને માર્જિન ટ્રેન્ડ પર નજર રાખવી જોઈએ. એટલે આ લોંગ ટર્મ વાળા માટે છે. એકવાર ઓલરેડી લિસ્ટિંગ થઈ ગયું છે પછી જે એનું ક્વાર્ટરલી રિઝલ્ટ આવે છે અથવા માર્જિન ટ્રેન્ડ છે, એના ઉપર એની દશા અને દિશા નક્કી થઈ શકે. ટ્રેડિશનલ સર્વિસ કંપનીઝ કરતાં પીઈ વધારે છે, પણ ટેક અનેબલ્ડ ગ્રોથ મોડલ માટે ઇન્ડસ્ટ્રી સ્ટાન્ડર્ડ પીઈ છે. એટલે કે અત્યારે તો ઓલરેડી કોઈની સાથે કમ્પેર કરી શકીએ એવા પ્લેયર માર્કેટમાં અવેલેબલ જ નથી, છતાં પીઈ વધારે કહી શકાય. પણ જે રીતે એ ટેકનોલોજીને એ યુઝ કરે છે, જે રીતનું મોડલ છે, એ પ્રમાણે ઓલમોસ્ટ આ પીઈ નિયર ફ્યુચરમાં જસ્ટિફાઈ થઈ જશે. મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમને તમારા ઇન્વેસ્ટમેન્ટના ડિસિઝનમાં હેલ્પફુલ થઈ શકશે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી એકવાર જણાવું, અમે કોઈ પણ બાય અથવા સેલના રેકમેન્ડેશન ક્યારેય આપતા નથી. ફક્ત ને ફક્ત તમને એજ્યુકેટ કરવાના પર્પઝથી આ વિડીયો બનાવીએ છીએ. Thank you, thank you very much.